સર, ધારાસભ્યની 80 દિવસ બાદ જેલ મુક્તિ બાદ શું પ્રતિક્રિયા છે આપની?
બિલકુલ, ભાજપના નેતાઓએ ઉમરગામથી લઈને અંબાજી સુધી આદિવાસી સમાજના અવાજને દબાવવાની કોશિશ કરી હતી અને એમ કે આદિવાસી સમાજનો કોઈ પણ દીકરો અવાજ ઉઠાવે, અમારા કૌભાંડો ખોલે, અમારી વિરુદ્ધ બોલે તો એને ધારાસભ્યને જેલમાં નાખી દે એટલે બીજા બધા ડરી જાય. પણ એને ખબર નથી આ આદિવાસી સમાજ છે, અંગ્રેજોને ભગાડ્યું છે, તમારી શું હેસિયત છે. 2500 કરોડ રૂપિયાનો કૌભાંડ ચૈતરભાઈ વસાવાએ જે બહાર લાવ્યા અને એક પછી એક ભાજપના નેતાઓને, મંત્રીથી લઈને ભાજપના નેતાઓના કૌભાંડો ખોલવા માંડ્યા, એટલે એમણે ષડયંત્ર રચ્યું, ખોટી ફરિયાદ કરી અને ફરિયાદ કરીને ચૈતરભાઈને જેલમાં નાખવાનું ષડયંત્ર કર્યું. પરંતુ આજે નામદાર હાઈકોર્ટે જ્યારે જામીન ઉપર મુક્ત કર્યા છે, એક ખુશીની લહેર છે સમગ્ર આદિવાસી સમાજમાં. પણ આદિવાસી સમાજમાં એક રોષ પણ છે ભાજપને લઈને. ભાજપે જે ખોટી ફરિયાદો કરાવડાવી છે, ખોટો અત્યાચાર કરાવડાવ્યા છે, ચૈતરભાઈને એના વિસ્તારથી, એના પરિવારથી અને સમાજના અવાજથી જે ઉપાડવાથી રોકવામાં આવ્યું છે, એના કારણે આદિવાસી સમાજમાં ખૂબ રોષ છે. મને પૂરો વિશ્વાસ છે કે આગામી સમયમાં તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીમાં આદિવાસી સમાજ ભાજપને લાત મારીને ઝાડુને મત આપીને એનો બદલો લેશે.